ખાડીપુર ઓસરી રહ્યા હોય જેને લઈ મીઠી ખાડી વિસ્તારમાં સુરત મહાનગરપાલિકા દ્વારા સફાઈ કામગીરી શરૂ કરી દેવાઈ છે સાથે સ્થાનિકોની જીવન જરૂરિયાતની વસ્તુઓ પણ મનપાતંત્ર સાથે વિવિધ સંસ્થાઓ દ્વારા પહોંચાડાઈ રહી છે સુરતમાં ભારે વરસાદ અને ખાડીપુરના કારણે લીંબાયત મીઠી ખાડીમાં પૂર આવતા ખાડી કિનારાના મકાનો પાણીમાં ગરકાવ થઈ ગયા હતા ત્યારે હાલમાં મીઠી ખાડીપુરના પાણી ઓસરવાની શરૂઆત થતાં સુરત મહાનગરપાલિકા દ્વારા સફાઈ કામગીરી શરૂ કરાઈ છે સાથે જ્યાંથી પાણી ઉતરી રહ્યા છે ત્યાં પાલિકા દ્વારા જંતુનાશક દવાનો છંટકાવ પણ કરાઈ રહ્યું છે સાથે મેડિકલ ટીમ પાર ટીમ અને સફાઈ ટીમ કામમાં જોડાય છે જ્યારે પાલિકા તંત્ર સાથે વિવિધ સંસ્થાઓ અને એનજીઓ દ્વારા ફૂડ પેકેટ દૂધ અને પીવાના પાણીનું પણ સ્થાનિકોને વિતરણ કરાઈ રહ્યું છે તો હજુ પણ મીઠી ખાડીના કેટલાક ભાગોમાં પાણી ભરાયેલા છે ગણેશવરા કાર્યપાલક ઇજનેર લિંબાયત ઝોન સુરત મહાનગરપાલિકા હાલમાં આપણે મીઠી ખાડી વિસ્તારમાં ઊભા છે આ સતત ચાર દિવસ ભારે વરસાદને કારણે લીંબાયત ઝોન વિસ્તારમાંથી પસાર થતી મીઠી ખાડીનો વિસ્તાર અસર અસર હેઠળ આવ્યો હતો અને હાલમાં એ નવ મીટરના આરેલ પર જે ખાડી દોડતી હતી અત્યારે આઠ પોઈન્ટ પિસ્તાળીસ મીટરના આરેલ પર ખાડીના લેવલ પાણી છે ઘણા ખરા વિસ્તારમાંથી પાણી ઉતરી ગયા છે અને હાલમાં આપણે સાફ સફાઈની અને મેડિકલની કામગીરી આ વિસ્તારમાં કરી રહ્યા છે આરોગ્ય ડિપાર્ટમેન્ટની તમામ જગ્યા બધા દરેક વિસ્તારો કવર કરી લીધા છે અને મેડિકલની ત્રણ ટીમ અત્યારે કાર્યરત છે સાથે સાથે ફાયરની ટીમ પણ છે હજુ પણ અમુક નીચાણવાળા વિસ્તારમાં પાણીનો ભરાવો છે તેમાં સપ્લાય સિસ્ટમ પણ અત્યારે આપણે કાર્યરત કરેલી છે બોટ મારફત ફૂડ સપ્લાય વોટર સપ્લાય અને મિલ્ક સપ્લાયની કામ એનજીઓ તેમજ સુરત મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી રહી છે